હોસ્પિટલ છે એ ક્યાં છે?
એ ફાઇલ ને એ બધા રિપોર્ટ મોકલેલા છે, હોસ્પિટલમાં મોકલેલા.
હોસ્પિટલ છે ને, બસ.
હા, મોકલેલા છે વોટ્સએપ.
ત્યાં કોણ છે આજે?
આજે તો ત્યાં અર્પિત સાહેબ ને બધા છે ડોક્ટર.
ડોક્ટર નહીં તો આપણો માણસ.
આ તમારો માણસ.
ફાઇલ ફાઇલો લઈને, ફાઇલો કોની પાસે છે?
અમારો માણસ છે. ફાઇલ જ ધીરજની ફાઇલ તો ધીરજની.
ધીરજની ફાઇલ નહીં, સીટી સ્કેન ને જે તમે કહેતા હતા કે ભાઈ રૂમમાં લાવ્યું છે ને એ બધું છે
સીટી સ્કેન જે સોનોગ્રાફી કરાવી હોય,
હા, એ બધા એ ફાઇલો બધી વોટ્સએપ પર એમને કરી આપી છે. ફાઇલો એ આપણી જોડે છે, આપણી
એટલે
એટલે એમાં ક્યાં છે?
જોડે
ઓરિજિનલ ફાઇલ હોય.
ઓરિજિનલ અહીંયા છે ને.
આપણી જોડે, આપણી જોડે. હા, અહીંયા છે બધી.
અમારો માણસ એક જાય છે, એની સાથે તમારો કોઈ માણસને, તમારો તારે જરૂર તું જાત ભલે, કોઈ બીજાને મોકલતો ભલે, આરએમઓ સાહેબ ચેક કરી અને આપણને મેં કીધું તમે મને સ્પષ્ટ આપી દો કે ભાઈ અમે ગુનો દાખલ કરીએ, કારણ કે તમે તમે લખ્યું છે ચેપ લાગવાથી મરણ, પણ ચેપ કોના કારણે લાગ્યો છે સમજો તમે.
સ્પષ્ટ આપી દો એટલે તરત સીધું. હા, એ સ્પષ્ટ
એ સ્પષ્ટ માને ડોક્ટર લખી આપે ત્યારે જ હું બંધાયેલો છું દાખલ કરવા, સમજો તમે. બેદરકારી ક્યારે જાહેર થાય? કે એ કહેશે તો જ થશે એ, અથવા તો આપણે બધું ફાઇલ લઈને મોકલશું કે તમારે તમારું શું માંગણી છે કે ભાઈ સાહેબ એફઆઈઆર કરો. એફઆઈઆર અમે કરવા તૈયાર જ છીએ, અમે બંધાયેલા છીએ, અમે કંઈ છટકવા માંગતા નહીં તમારા કોઈ પણ કામમાં. બધા ત્યાં ન્યાય તમને અમારે જો તમારું હોય કે અમારું હોય, બધાને ન્યાય મળવો જોઈએ. પહેલી વસ્તુ. એટલે અમે આ તમારી જે માંગણી છે ને એ પ્રમાણે અમે એમને આરએમઓ સાહેબને કીધું તમે લખીને આપો તાત્કાલિક. અત્યારે રાતે લખી આપો તો અમે સીધી દાખલ કરીએ. અને નહીતર નહીં નહીતર શું થાય કે અમારી બધી ફાઇલો લઈને, પીએમ not લઈને બધું અમારે સિવિલ આપણું જે મેડિકલ લીગલ હોસ્પિટલ, મેડિકલ લીગલની ટીમ છે બરોડા, એને આપણે મોકલી આપીએ, એ અમને આપે
બરોડા
હા, તો હું હું ફાઇલ લઈ ગયો.
ત્યારે થાય. એક વસ્તુ એ થઈ. અને બીજી વસ્તુ ક્યારે થાય કે આપણને આવડા ધીરજવાળા તમે કહો કે સાહેબ તમે મને લખીને આપો, તમને ખ્યાલ જ છે ને ખ્યાલ છે.
એમને આ વસ્તુ બધી જ હાઈલાઇટ એમને
આ તો એ મને લખીને આપણને કોઝ ઓફ ડેથમાં એવું લખીને દે,
એ લખીને
ડેથમાં ડેથમાં ખાલી ડેથમાં.
એટલે આમાં કારણ ચોક્કસ નહીં લખ્યું, ખાલી ચેપ લાગ્યો.
ચેપ ચેપ લાગવાથી મરણ ગયેલ છે એવું લખ્યું
હા, પણ એમને હું જાણકારી તો બધી આપી જ ગયેલી કે આ રીતના
આપી દીધી છે ને, એ જ વસ્તુ છે.
તમે આપી પણ એમને લીધી.
એ લેખિતમાં નહીં આપે, એ લેખિતમાં ના આપે.
પણ જો આપશે કીધું મને અત્યારે
હે
અમે
ના લેખિત એફઆઈઆર માટે લેખિતમાં મારે જોઈએ. મેં એમ કીધું આરએમઓ સાહેબ મારે વાત થઈ અને તારે જેવું તું સાથે જ છે, ભેગા ભલે બેસતા અહીંયા અમારો માણસ એક યાદી લઈને જાય છે.
અમે વાત કરી સાહેબ ત્યાં ધીરજ હોસ્પિટલ. તમે જોડે જાઓ તો સારું, તમને બધી ખબર છે.
મેં કીધું મને કે યાદી લખીને મોકલો અને કોઝ ઓફ ડેથ અને તારી ફાઇલો તું મગાવી અને તું ફાઇલ લઈને સાથે જઈને સાહેબ પાસે લખાવડાવજો કે સાહેબ મને આ તમે વાંચીને લખો ને ભાઈ, તમારા અમારા આપણે એમ નહીં કહેતા, તમે સાહેબ જે સાચું છે લખો.
એમની જોડે બેસી જાઓ.
સીટી સ્કેનના રિપોર્ટ જો તમે ડૉક્ટર છો, આજે હું એનો નિષ્ણાત હોય, આજે હું નિષ્ણાત હોય હું જોઈને કહી શકું ને તમારે એટલું તું જા જાતે
સોનોગ્રાફીના રિપોર્ટ, સીટી સ્કેનના બધા લઈ જાઓ ઓરિજિનલ. તમે ના જાઓ તો બીજા કોઈ માણસ તમારો જે
ના ના મારે તો હા એને કીધું, મેં કીધું સાહેબ તમે મને લખીને આપો બેદરકારી છે, ડોક્ટર લખી આપશે ને, જાણકાર કોણ?
હા, ડોક્ટર લખી આપશે એટલે તરત અહીંયા
નિષ્ણાત ડોક્ટર. ત્યાં તમે એને એની સારવાર ચાલતી હતી અને એમને લખીને આપ્યું આપણને કોઝ ઓફ ડેથમાં કે ભાઈ પ્રાથમિક,
એ રિપોર્ટના આધારે લખ્યા. આપણા જે આપણી પાસે
ખાલી ચેપ જ લાગ્યો એવું લખ્યું.
ભાઈ ઉભા રહો ભાઈ સાંભળો, પ્રાથમિક કારણ આપણને એને લખ્યું કે ભાઈ ચેપ ચેપ લાગવાથી મૃત્યુ થયું એવું લખીને આપણને આપ્યું, કોઝ ઓફ ડેથ આપ્યું, બરોબર ચેપ લાગે, પણ આ બેદરકારીના કારણે ચેપ લાગેલ છે એવું લખીને આપે તો શેના આધારે લખશે?
હા, એ કારણ હું
તમારા અગાઉના રિપોર્ટ તમે આપશો, એ ડોક્ટર છે કે ભાઈ તમે લખો ને એમાં રિપોર્ટમાં એ લખી આપશે કે ભાઈ આ સીટી સ્કેન જોયું, ભાઈ સોનોગ્રાફી જોઈ, એમાં આવું આવું આ રિપોર્ટ છે અને એના કારણે આ ચેપ લાગ્યો છે અને ચેપ લાગવાથી મરણ ગયો છે, એટલે સીધું અમે એની બેદરકારી આવી જાય, અમે સીધું દાખલ કરી દઈએ.
સીટી સ્કેન જે બી બધા ડોક્યુમેન્ટ છે બધા બરોબર.
અને પછી ભલે અમે કાયદેસર એ કરીએ ઓલા મેડિકલ લીગલમાંથી આપીને અભિપ્રાય લઈએ, પણ આપણું જે માંગણી છે અને તમારે માંગણી છે કે એફઆઈઆર થાય, પણ એફઆઈઆર ક્યારે થાય કે જ્યારે બેદરકારી આપણને લખીને આપશે ત્યારે કરવાનું.
યસ,
ફાઇનલ થઈ ગયું.
અમે
એમને પાંચ મિનિટ ખોટવણ કરી લે તો પછી
હા
આરએમઓ, સાંભળો મારી વાત. હવે એટલા માટે મેં આરએમઓ સાહેબને ફોન કર્યો. આરએમઓ સાહેબ જેના કીધું, મેં કીધું આરએમઓ સાહેબ તમે મને આ લખીને આપ્યું છે તો મને બેદરકારી હશે તો આમની માંગણી આવી છે તો કે આવું ના થાય.
હા,
તો મેં કીધું તમે જોઈને કહો. તો તમે એ તમે હવે ધીરજને કહીશો હોસ્પિટલને કે સાહેબ આવું લખીને આપો, એટલે અમારો અમે અમે બંધાયેલા જ છીએ.
જોઈને કે ને જોઈને કીધે બંધાયેલા.
એટલે એ એ શું જોવા માંગે છે?
એ જે એ હવે જાણે એનો સીટી સ્કેન ને બધા રિપોર્ટ જોઈ અને એ કહે છે ને કે અગાઉનો રિપોર્ટ જોઈ આ છે અને આના કારણે ચેપ લાગ્યો છે.
સીટી સ્કેન હોય, સોનોગ્રાફી હોય, જે બી લેપ્રોસ્કોપી જે બી કરાયું બધું ડોક્યુમેન્ટ, આખી ફાઇલ બધી શરૂઆતની
એટલે તમારા તમારા રિપોર્ટ ફાઇલ આપશો અને અત્યારે હાલમાં ત્યાં દાખલ છે જ તે દાખલ છે અને એક્સપાયર થઈ ગયા છે, તો એનું કારણ તો આપણને ચેપ લાગવાનું એમને આપી દીધું, પણ ચેપ શેના કારણે લાગ્યો છે એ અમે કારણ પૂછ્યું. અમારો રિપોર્ટ અમે આપીએ તેમને કે ભાઈ આમાં સાહેબ સ્પષ્ટ અમને કહો,
ફર્સ્ટ
તો એમને શું કીધું?
એ લખીને આપો અને ફાઇલો આપો, અમે મામલે ટીમ કરી અને તમને આપશે એવું કીધું આરએમઓ. અને તમારે હમણાં
ધીરજ હોસ્પિટલમાં વાત
એટલે એમને તો ખાલી અમારે પ્રૂફ આપવાનું છે કે અંદર કઈ વસ્તુ હતી એમ. તો અમારે તો ખાલી સીટી સ્કેન નો રિપોર્ટ આપવાનો છે એમને.
પણ જે તમારા પાસે જે ડોક્યુમેન્ટ છે ને આ બેનના, એ બધા કાગળો આપવાના એમ કહું.
સીટી સ્કેનના રિપોર્ટ છે, તમારે જે તમારે જે ડોક્યુમેન્ટ અગાઉ કરાયેલા છે ને
એ ડોક્ટર એ આધારે હા બધાને ઝેરોક્ષ
એક કામ કરે, બધા ડોક્યુમેન્ટ ના છે ને બધી ઝેરોક્ષો કઢાવો.
ઓરિજિનલ લઈ જજો,
આપણે આપણે એડમિટ કર્યા ત્યારે આપ્યા થશે ને?
ઓરિજિનલ તમે લઈ જજો,
આપતા નહીં, બતાવવા ખાલી ઓરિજિનલ લઈ જજો અને ઝેરોક્ષ લઈ માગે તો અને અમારે અમારે ભાઈ
ઓરિજિનલ લઈ જવાનું માગે તો એમાં ઝેરોક્ષ કાઢી તમારે આપી દેવાનું. ડોક્યુમેન્ટ ઓરિજિનલ તમારી જોડે રાખો.
મને બે મિનિટ સાંભળી લો, બે જ મિનિટ.
હાજી
આજે ગુનો દાખલ કરવા માટેની જેટલી સફિશિયન્ટ વસ્તુ જોઈએ ને એટલી વસ્તુ આમની પાસે હાથ ઉપર રેકર્ડ ઉપર છે. દસ
મારી વાત તમે સાંભળો, હું તમને આપ આપ જાણતા નથી વકીલ સાહેબ અને ડોક્ટર સાહેબને આપણે આરએમઓ સાહેબને
આવો એક અંદર તમે આવો ને આપણે આવો.
તમારે તમારે
હા,
તમારે અંદર વાપરી શકે એટલા માટે
હેલો.
સાંભળો મારી વાત ભાઈ,
અંદર લઈ જવાનું કારણ એ, બીજું કઈ
હા
વકીલ સાહેબ એટલે હવે ઉભા રહો.
કારણ નહીં.
હા,
અમે અમારા તમામ પ્રયત્નો કરીએ છીએ, અમારે દાખલ અમારે અમારી પાસે બેદરકારી અમારે આપે એટલે
હજી પોલીસ સ્ટેશન જ છે. હા હા, લેવા કરે છે. હા.
આ હોસ્પિટલમાં એડમિટ કર્યા, અંદર મોપ રહી ગયું છે, અહીંયાથી પેલી હોસ્પિટલ જાય છે અને અને જે પેલો મેડિકલ રિપોર્ટ છે એમાં મોપ રહી ગયું છે બતાવે છે, અને એ મોપના
હવે તમે
બધી સાહેબ તમે બી વકીલ સાહેબ છો, અમે
કારણે તેને ખેંચવા જતા.
વકીલ સાહેબ છો, નિષ્ણાતમાંથી કોઈ થાય હા કે ના?
બી
હા, સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ વાંચી
હા હા લો, હા એમ નહીં, આપ ખાલી વાંચ્યો
પણ એમ નહીં, હું તમને હું દાખલ કરવા તૈયાર જ છું ભાઈ, કરવાનો જ છે, પણ અત્યારે એ મેડિકલ
અરે સાહેબ, નીકળવા લાગ્યો કારણ કે અમારે તો ટેબલ જામીન થઈ જાય ને અશ્વિનભાઈ, તારે કોર્ટના જામીન નહીં, આપણે જજમેન્ટ નથી નીકળતું.
તમારી વાત આરએમઓ સાહેબ ભાઈ ઓલું ક્યાં ગયું કોઝ ઓફ ડેથમાં એમને ચેપ લાગવાથી કીધું છે.
આપણું આવે તો જ બધું નીકળેલા.
મેં કીધું તમે મને સાહેબ ચેપ શું કામ લાગ્યો એ લખીને આપો ને તમે. અમે લખીને આપી બેદરકારી, ડોક્ટર સાહેબ લખીને આપશે, ધીરજ વાળો
ચેપ લાગવા લાગે
ભાઈ સીટી સ્કેન આપણે કોણે કરાવડાવેલું?
લખીને આપે એટલે અમે દાખલ કરવા તૈયાર છે. અને આરએમઓ સાહેબ મારા
બધા ફાઇલો છે ને બધાના
ધીરજ વાળાએ કરાવડાવેલું ને, તો ધીરજ વાળા જોડે છે જ સાહેબ. ધીરજ વાળાએ ડિફર કરેલું એમને. આરએફઓ ને ફોન કરો તો આરએફઓ ફોન કરો ને.
આરએમઓ સાહેબ યાદી લઈને મોકલા છે, અમારી યાદી લઈને બોલાયા છે.
રિપોર્ટ
પણ મારી વાત તમે સાંભળો, હું તમને
હા,
સીટી સ્કેન તો એ જ કરાયું છે.
અરે ભાઈ મારી વાત તમે સાંભળો, હું તમને કહું તમારે એક માણસ મોકલો, તમને વાંધો શું છે? અહીંયા એમ કે કે વળી આ લાવો તો તમે અહીંયા લેવા આવશો. હું એમ
હા, ડખો છે ને વાઘોડિયાથી એક કલાક કલાક જેવો રસ્તો છે.
તમારે આપણે દાખલ કરવાનું નામ નથી ભાઈ, પણ અને એમને જે સ્પષ્ટ એમને મને ખાલી એક શબ્દ લખી આપે કે ભાઈ આ બેદરકારીના કારણે ચેપ લાગવાથી આ થયેલું મૃત્યુ થયું, વાત પૂરી થઈ ગઈ. સમજો તમે.
એવું નહીં, ગઈકાલે રાતે મારી મારી ધીરજના એડમિન જોડે વાત થઈ તો એવું કહે છે કે અમારી તઈ પાછા આયા તારે સ્પંચ અંદર નતું એટલે એવું ના લખવું એમ.
એ ના લખો એવું કે પંચ અંદર નતું,
હવે હવે બીજી એક વાત, એક મિનિટ એક મિનિટ સાહેબ,
નહીં નહીં, પણ એવું તમને
એ પંચ.
હવે બીજી એક વાત કે જે સીટી સ્કેન ની અંદર ચૌદ એમએમ નો સ્પંચ આવ્યો છે, એ સીટી સ્કેન કરાવવાનું લખીને આપવા વાળા છે, ધીરજ વાળા છે, તો એ લોકો જોડે એટલી વસ્તુ ના હોય, એટલું તો ફોન પર એ લોકો વેરીફાઈ કરી લે ને કે તમે આ કેસ નંબર નો હતો આ દર્દીનું, એનું તમે શું લખેલું
આ તો એ જ કહું છું ભાઈ, સાંભળો. પણ પણ મારી વાત અ ભાઈ ભાઈ વિજયભાઈ,
વિજયભાઈ.
એમની જોડે ફાઇલ હોય.
મારી વાત તમે સાંભળશો?
હા.
અમારી પાસે એને રિપોર્ટ મગાવ્યો કે ભાઈ તમે મને લખીને આપો. મેં કીધું ભાઈ તમે આ મૃત્યુ થયું છે અને એ બાબતે આમના ફરિયાદી પક્ષનો આક્ષેપ છે કે આ બેદરકારી કારણે મોત થયેલું છે, તો અમને સ્પષ્ટ અભિપ્રાય લખીને આપો.
શું લઈને આવ્યા?
તો કે સાહેબ અમને રિપોર્ટ યાદી મોકલો અને એ આધારે અમે કાગળો, સીટી સ્કેનના કાગળો, તમારા જે કંઈ કાગળો જોઈ અને અમને અભિપ્રાય આપશો.
એવું જોવા.
પણ સીટી સ્કેનના કાગળોની અહીંયાથી માંગણી કરશે, નહીં હોય તો તમે શું કરો? બીજું, અને તમારી લખાઈ આવશે, એ લખી દેશે. આ તે લખવાનું કામ.